ડિબાંગ વાદળોથી આકાશ ઘેરાઈ ગયું છે. અમદાવાદમાં આજે વરસાદ પડવાની શક્યતા છે. અમદાવાદમાં સિઝનનો આઠ ઇંચ વરસાદ પડ્યો છે. તો અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે. કાળા ડિબાંગ વાદળોથી આકાશ ઘેરાઈ ગયું છે. અમદાવાદમાં વરસાદ પડે તેવી શક્યતા.
હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વાત અમદાવાદ શહેરની કરીએ તો અમદાવાદમાં પણ વહેલી સવારથી આજે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વહેલી સવારથી જ ક્યાંક શહેરમાં વરસાદ પડે તે પ્રકારની શક્યતા જોવા મળી રહી છે, કારણ કે કાળા ડિબાંગ વાદળો સાથે જ વાતાવરણમાં ક્યાંક બફારો પણ જોવા મળી રહ્યો છે કે વરસાદ પડે તે પ્રકારની શક્યતા જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અલગ અલગ જિલ્લાઓની વાત કરીએ તો સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલી જેવા જે જિલ્લાઓ છે એમાં આજે હળવો વરસાદ પડી શકે ક્યાંક અને ક્યાંક ભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. યલો એલર્ટ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે આપવામાં આવ્યું છે. જોકે અમદાવાદમાં આજે વરસાદની આગાહી હવામાન વિભાગની આગાહી મુજબ પડી શકે તે પ્રકારની પણ શક્યતા. સાથે સાથે જ જે પ્રમાણે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી વાતાવરણ જોવા મળી રહ્યું છે, નિશ્ચિત રૂપે જે લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે શહેરમાં એ લોકો માટે ક્યાંક સારા સંકેત કહી શકાય. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.